મારું નામ વિજયભાઈ ઈશ્વરભાઈ પટેલ, રહેવાસી ટીકર, પૂર્વ સરપંચ. અમારા ગામમાં આજે ગ્રામસભાનું આયોજન હતું, એમાં હોબાળો જે થયો એ ગઈ વખતની ગ્રામસભામાં સાતમ આજુબાજુ જે ગ્રામસભા થઈ હતી એમાં જૂના ઘાટીલા ટીકરવાળું કેનાલનું નાલું એનો પ્રશ્ન હતો, ગામની ગટરનો પ્રશ્ન હતો અને પીવાના પાણીનો પ્રશ્ન હતો. આ કોઈ પ્રશ્નનું નિરાકરણ નથી થયું એટલે ગામ લોકો આક્રોશે ભરાણા અને ગ્રામસભા નથી કરવી એવો વિષય હતો.
ન હોય. ચાલુ હતો, હમણાં બે દેખાડો.
વેરા વસૂલે હે, આ કરે હે, તે સુવિધા તો આવી જોઈએ ને.